નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આગામી 21 જૂને સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની mahisagar જિલ્લામાં ઉજવણીના આયોજન અંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ કલેક્ટર કચેરી સભાખંડ ખાતે યોજાઈ. જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા, શહેરી કક્ષા તેમજ માનગઢ, કડાણા, કલેશ્વરી ડાયનોસોર પાર્ક સહિતના આઇકોનિક સ્થળો સહિત વિવિધ સ્થળોએ યોગ દિવસની ઉજવણીની રૂપરેખા આપવામાં આવી હતી. સાથે સાથે આગામી 16થી 20 જૂન સુધી યોગ સપ્તાહની ઉજવણીના આયોજન વિશે જણાવતા મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ સ્વસ્થ અને નિરોગી સમાજના નિર્માણ માટે યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થાય તે માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, ઇન્ચાર્જ ડીડીઓ યુવરાજ સિદ્ધાર્થ સહિત પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. 21મી જૂન 2024 10મી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ mahisagar જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે, તાલુકા છ છ તાલુકા સ્તરે પણ કાર્યક્રમ થવાના છે, જે કે લુણાવાડાના શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર ખાતે, સંતરામપુરમાં નાની સરસણ ખાતે, બાલાસિનોરમાં LFR Patel high school Jetholi ખાતે, ખાનપુર KM Doshi high school Bakor Pandarwada ખાતે, કડાના EMRS Kadana school ખાતે, દિવડા, વીરપુર દેસાઈ CM high school Virpur ખાતે, આ છ છ જગ્યા તાલુકા કક્ષાના કાર્યક્રમ થવાના છે. વધુમાં વધુ જે નગરપાલિકા વિસ્તાર છે એમાં પણ ત્રણ જગ્યાએ નગરપાલિકા દીઠ એક જગ્યા થવાનું છે, જેમાં કે લુણાવાડામાં નગરપાલિકા વિસ્તારમાં પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલ લુણાવાડામાં, સંતરામપુર મેં JH Mehta high school Santrampur અને બાલાસિનોરમાં શ્રી ઓછરવાલા શેઠ હાઈસ્કૂલ બાલાસિનોર ખાતે થવાનું છે. આપના ધ્યાન દોરું છું કે આપણા જિલ્લામાં કુલ મળીને 9 જેટલા આઇકોનિક સ્થળ પર અમે લોકો નક્કી કર્યા છે માનનીય મંત્રીશ્રી અને સરકારની સૂચના મુજબ કે આપણા જિલ્લામાં જે કડાના ડેમ સાઇટ છે, જેમાં ખાસ આયોજન કરવામાં આવેલ છે. રાઠડા બેટ, જે કે આપણા બેટ વિસ્તાર છે આપણા જિલ્લામાં, એમાં પણ 100 લોકો જેટલા યોગ કરવામાં આવશે. માનગઢ હિલ, જે આઇકોનિક માનગઢ હિલ સંતરામપુર ખાતે છે, ત્યાં પણ આયોજન કરવામાં આવેલ છે. સાત કુંડા સંતરામપુર, એમાં પણ એક બહુ ભૌગોલિક સ્થિતિ, પૌરાણિક મંદિરો પણ છે, તો ત્યાં પણ આ આયોજન છે. અને સાથે સાથે ડાયનાસોર પાર્ક જે રાયોલી ખાતે છે એ પણ ખૂબ જ પ્રખ્યાત છે અને ત્યાં પણ યોગના આયોજન કરવામાં આવેલ છે. ડુંગર લુણાવાડામાં એક ડુંગરાલું જે વિસ્તાર છે ત્યાં મહાકાલી માતાજીના મંદિર ઉપર ત્યાં ખૂબ જ સરસ જગ્યા છે, ત્યાં પણ તાલુકા લુણાવાડા તાલુકામાં આયોજન છે. સાથે સાથે આપના ધ્યાન ઉપર છે કાલેશ્વરી, કાલેશ્વરી આપણા જિલ્લાના ઓળખ છે. ત્યાં પણ આપણે એક આઇકોનિક સ્થળ તરીકે ઓળખીએ છીએ, તો ત્યાં પણ આ યોગની આયોજન છે. વાવ કુવા જે જગ્યા છે ખાનપુરમાં, એ પણ આઇકોનિક સ્થળ છે અને સાથે સાથે કેદારેશ્વર ધામ વીરપુર, એ બધી નોય જગ્યા લગભગ 100, આશરે 100થી વધુ લોકો અહીંયા પણ યોગ કરવા અમે આયોજન કર્યું છે. સાથે સાથે એમાં બેઝિક જે સુવિધાઓ છે, પાણીની સગવડ અને જે લોજિસ્ટિક્સની વ્યવસ્થા છે, જે યોગ કોર્ડિનેટર્સની વ્યવસ્થા છે, એ બધું થઈ ગઈ છે ઓલરેડી. જે આપણે જિલ્લામાં જે સોશિયલ ઓર્ગેનાઇઝેશન્સ છે, જેમાં કે Lions Club, JCI, Patanjali, Art of Living, JCI અને બીજા પણ ઓર્ગેનાઇઝેશન સાથે મિટિંગ થઈ ગઈ છે. તો હું આ બધાથી વિનંતી કરું છું કે આપ યોગથી રોગના નિવારણ કરી શકો છો અને અમારા અને મારી ટીમ સાથે 21 જૂનના રોજે જ્યાં પણ આપની ઈચ્છા હોય, આ બધા જગ્યાઓમાંથી આપ કંઈ પણ જોડાવી શકો છો. ધન્યવાદ.